Rahul Gandhiના Modiસરકાર પર ઐતિહાસિક શેર બજાર સ્કેમના આરોપ બાદ પિયુષ ગોયલે રાહુલ ગાંધીને સણસણતો જવાબ આપ્યો છે. પિયુષ ગોયલે કહ્યું કે ફરીથી એનડીએ સરકાર બની તેથી રાહુલ પરેશાન છે, એટલે રોકાણકારોમાં ભય પેદા કરી રહ્યા છે. દેશની જનતા અને રોકાણકારો પર તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો અને કહ્યું કે તેઓ સત્ય ખૂબ સારી રીતે જાણે જ છે. માર્કેટ કેપ પર પિયુષ ગોયલ બોલ્યા કે છેલ્લા પાસઠ વર્ષમાં તે જેટલું ન વધ્યું એટલું દસ વર્ષમાં વધ્યું. યુપીએની સરકારમાં જે માર્કેટ કેપ સડસઠ લાખ કરોડ હતી તે આજે ચારસો પંદર લાખ કરોડ થઈ ગયું છે. તો હવે જેમ પિયુષ ગોયલ કહી રહ્યા છે તેમ શું સાચે જ રાહુલ ગાંધીના આરોપો પર જનતા વિશ્વાસ નથી કરી રહી? તો શું શેર માર્કેટની આ મોટી ઉથલ પાથલ જે થઈ તે માત્ર એક સ્વાભાવિક ઘટના જ હતી અને એને જાણી જોઈને ફ્રોડનું નામ આપવામાં આવ્યું? સવાલો થાય, જવાબોની રાહ રહે. તમને શું લાગે છે, ખાસ કરીને ઇન્વેસ્ટર્સને શું લાગે છે, આરોપો સાચા છે કે ખોટા? અમને કમેન્ટ્સમાં જણાવજો.